નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર છોટાઉદેપુરથી મળી રહ્યા છે. શ્રાવણ માસ એટલે ભક્તિ પર્વ અને એમાં શ્રાવણ સુદ સાતમ એટલે શીતળા સાતમનો દિવસ. આ દિવસે છોટાઉદેપુર નગરની બહેનો દ્વારા નગરના પૌરાણિક રણછોડરાય મંદિર સહિત તમામ મંદિરોમાં ખૂબ જ શ્રદ્ધાભેર શીતળા માતાજીની પૂજા અર્ચના કરી પોતાના પરિવાર તેમજ સમગ્ર દેશમાં શીતળા માતાજીની કૃપા વરસતી રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. શીતળા સાતમ પર્વની ઉજવણી કરવા દરેક ઘરોમાં ઠંડા ભોજન જ પીરસવામાં આવે છે. રાંધણ છઠના દિવસે વિવિધ પકવાનો બનાવી ચૂલો ઠંડો કરવામાં આવે છે. તે પછી સાતમના દિવસે પણ ઠંડો જ રાખવામાં આવતો હોય છે, જેથી ભક્તો સવારે ઠંડા પાણીથી નાહીને સમગ્ર દિવસ ટાઢું ભોજન જ લેવામાં આવે છે અને શીતળા માતા દરેકના જીવનમાં શીતળતા આપે એવી પ્રાર્થના સાથે નગરની માતા બહેનોએ ખૂબ જ ભક્તિભાવથી પૂજા કરી ટાઢી શીરી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
આપણી ભારતીય સંસ્કૃતિ ઘણી જ ઊંચી છે. એમાં અનેક અનેક ઘણા બધા તહેવારો આવે છે. માણસ એક જ કારણથી કંટાળી ન જાય એટલે ઋષિઓએ અનેક તહેવારોને ઉત્સવો આપેલા છે. એમાં આજે શીતળા સાતમનું વ્રત છે. બહેનો આગલે દિવસે રસોઈ બનાવી અને જમે છે અને બીજે દિવસે શીતળામાનું પૂજન કરે છે. ખરેખર આ ઉત્સવ સાધન પૂજન માટે છે કે 365 દિવસ જો ચૂલો આપણને રસોઈ ગરમ ગરમ કરીને ખવડાવતો હોય તો એક દિવસ એને આરામ આપવો, એટલે કે એમાં કૃતજ્ઞતાનો ભાવ રહેલો હોય છે. સાચા અર્થમાં સમજીને આપણે જો પૂજા કરીએ તો ઘણું મહત્ત્વ આપતું હોય છે અને પ્રેમથી આપણે કરતા હોઈએ છીએ. એટલે આજે શીતળા સાતમનું વ્રત બધા જ કરે છે.
શું નામ છે તમારું?
વસુબેન ચૌહાણ.